નમસ્કાર દોસ્તો, સિંહના હુમલાની અલગ અલગ ત્રણ ઘટનાઓ સામે આવી છે, તો દીપડાના આંટાફેરાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. કુલ પાંચ અલગ અલગ ઘટનાઓના વિડીયો સામે આવ્યા છે. ત્રણ સિંહોના અલગ અલગ હુમલા થયા છે, જેમાં બે લોકોના મોત થયા છે. આ સમગ્ર મામલે વાત કરીએ કે આખરે સિંહો કેમ માણસના લોહીના પ્યાસા બની રહ્યા છે. દીપડાઓ પણ હવે સિંહોની જેમ ગામડાઓમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારોની ચિંતા વધી છે. તો હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilipmori અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. સૌપ્રથમ વાત કરી લઈએ ગીર સોમનાથ જિલ્લાની, જ્યાં ગીર ગઢડા તાલુકાનું પીછવી ગામ છે. આ પીછવી ગામની અંદર હરસુખભાઈ મકવાણા નામના ખેડૂત છે, જે પોતાની વાડીએ રહે છે. તેની વાડીની બિલકુલ નજીક જંગલ લાગે છે. હરસુખભાઈના પત્ની ભારતીબેન અને તેની દીકરી બે વર્ષની આરાધ્યા, આ બંને જ સવારે ઘરે હતા. હરસુખભાઈ કંઈ કામથી બહાર હતા. તેમના મમ્મી છે તે પોતાના મકાનનો ચોક છે, આ ચોકની અંદર ભારતીબેન છે તે વાસણ સાફ કરતા હોય છે અને તેની દીકરી બે વર્ષની આરાધ્યા તેની બાજુમાં રમતી હોય છે. અચાનક સિંહણની એન્ટ્રી થાય છે. સિંહણ દરવાજો ક્રોસ કરીને અંદર આવે છે અને આ આરાધ્યા જે રમતી હોય છે એની ઉપર ઝપટે છે. ભારતીબેન કંઈ સમજે તે પહેલા સિંહણ છે તે આ દીકરીને લઈને ફરાર થાય છે. ભારતીબેન રાડા રાડી કરે છે, પરંતુ સિંહણ તેને મૂકતી નથી. આ આરાધ્યાએ પગમાં ચપ્પલ પહેરેલા હોય છે. ચપ્પલ પણ થોડે દૂર આગળ છે તે પડેલા જોવા મળે છે. અને તે સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના પીછવી ગામે બે વર્ષની બાળા ઉપર સિંહણે હુમલો કર્યો છે અને તેને ઘરમાંથી આ સિંહણ છે તે ઘસડી ગઈ હતી અને એ પણ તેની મમ્મીના સામે. અહીંયા પર આ બાળા છે જેના ચપ્પલ પડ્યા છે, જેને અહીંયાથી સિંહણ છે તે ઘસડીને આ તરફ જંગલ તરફ લઈ ગઈ છે. તેની ડેડ બોડી મળી છે અને તેને હવે પીએમમાં ગીરગઢડાની સરકારી હોસ્પિટલ ખાતે આ બાળાને લઈ જવામાં આવી છે. અહીંયા તેના પિતા છે હરસુખભાઈ, જે અહીંયા ઘટના બની છે. ઘરની અંદર જ્યારે તેના મમ્મી છે તે અહીંયા વાસણ સાફ કરી રહ્યા હતા, આ સમયે એમના પરિવારનું કહેવું છે કે અહીંયા પર સિંહણ આવે છે, બાળકી અહીંયા પર રમતી હતી અને અહીંયાથી બાળકીને સિંહણ છે તે લઈને ભાગી હતી. તેના મમ્મીએ તેનો પીછો કર્યો હતો, રાડારાડી દેકારો કર્યો હતો, છતાં પણ આ બાળકીને સિંહણે નહોતી મૂકી અને અહીંયાથી આગળ ઘસડી ગઈ હતી. એમના મમ્મી મારી સાથે છે. બેન, શું નામ છે તમારું?
ભારતીબેન.
બેન, શું થયું હતું?
આનથી છોકરીને લઈ જા ને પછી એની વાહે દોડી એની તોય છોકરીને મૂકી નહીં.
હમ હમ
પછી બધા આવ્યા, એક કિલોમીટર ઢહડી ગઈ, પછી ઈ જડે નહીં.
હમ હમ
પછી બધા જંગલ ખાતા વાળાને ફોન કર્યો, પછી છોકરીને મળી ગઈ.
હમ અચ્છા બેન, તમે અહીંયા ત્યારે શું કામ કરતા હતા?
આ ઠામ વાસણ ઉટકતી.
વાસણ સાફ કરતા હતા.
હા,
અચ્છા, બીજું કોઈ હતું તમારા સિવાય અહીંયા?
નહીં, હું એકલી હતી અહીંયા.
પછી તો બાજુમાંથી કોઈ આવ્યા રાડા રાડ?
હા, બધા આવ્યા.
હાથથી રાતે આવ્યા બધા.
આ ચપ્પલ બહાર પડ્યા છે.
ઈ છોકરી લઈને હેન્ડ લઈ ગઈ હતી. છોકરી ચપ્પલ પહેરીને રમતી હતી, ચપ્પલ પડતા જા.
હમ અચ્છા, સિંહણ અહીંયા પેલા જોવા મળી હતી કે આજે જ આવી?
નહીં, આજે જ આવી.
હર્ષુખભાઈ પિતા છે ને તમે એના દીકરીના, શું નામ તમારું?
મારું નામ હર્ષુખભાઈ છે.
અચ્છા, બેનનું નામ શું હતું?
બેનનું નામ આદ્યાબેન.
અચ્છા, આદ્યાબેન હતું. આદ્યાબેન શું થયું હતું પછી?
એ અહીંયા રમતી હતી, સિંહણ આવીને લઈ ગઈ છે ને દસ વાગ્યાનો ટાઈમ છે, દિવસે દસ વાગ્યા.
હમ
હા, ને અમે વાડી હોય તો વાડીએ રહેવાના જ છે, એમ કે એવું તો નથી કે છોકરુને વાડીએ નહીં રાખવાનું.
સવારે સવારે. હમ હમ હમ
હા, ને રાતના દસ વાગ્યા હોય તો તો બરોબર છે, દિવસના દસ વાગ્યા એમ.
હમ પછી કોણ શોધવા કેટલે સમય પછી મળ્યો?
હા, શોધવા તો અમે બધા તો ગામના આજુબાજુવાળા બધા દોડ્યા, ત્યાં મળી નહીં.
હમ
પછી કલાકે જંગલ ખાતું આવ્યું, પછી
હમ તો શું કલાક સુધી બેન ત્યાં રહી?
હા, એ એક કિલોમીટરથી મળી.
એક કિલોમીટર દૂર થી.
હા, એક કિલોમીટર દૂર. ને જંગલમાં અમે જઈ તો અમને મારે પણ માલ લઈને પછું લઈને જાય.
હમ
હા હા હા.
મારે મારા દીકરાને મારેલ છે.
હાથો લઈને ઊભા રહી.
તમારી માગણી શું છે?
અમારી માંગણી એવી જ છે કે આ આજ મારી ના બન્યું, કાલ બીજા ખેડૂતને બનશે, અન્ય ગમે એને બનશે. જંગલમાં તો જંગલ જવાના જ છે, ગમે એમ પબ્લિક તો જવાની જ છે.
હમ જાય છે.
હા.
આ બાળકીની ખૂબ શોધખોળ થાય છે. વન વિભાગ આવે છે. વન વિભાગ શોધખોળ કરે છે તો જાણવા મળે છે કે એક કિલોમીટર દૂર તેને જંગલ તરફ આ સિંહણ છે તે ઘસડીને લઈ ગયું છે. ડેડ બોડી હાથમાં આવે છે વન વિભાગના, જેને પીએમમાં ખસેડે છે. વન વિભાગ અહીંયા પર સિંહણને પકડવા માટે કવાયત શરૂ કરે છે. એક કલાકની અંદર આ સિંહણને તે ઘરથી બે કિલોમીટર દૂર પાંજરે પૂરી દેવામાં આવી છે. વન વિભાગે ચોક્કસથી હાશકારો માન્યો છે, પરંતુ આ પરિવાર છે તે ભાંગી પડ્યો છે. ત્યાં ખૂબ કરુણ દ્રશ્યો છે જે જોવા મળ્યા હતા અને ત્યાં સૌ કોઈની આંખમાં આંસુ આવી જાય એવો માહોલ છે ત્યાં ગામની અંદર એ વાડીએ જોવા મળ્યો હતો. દોસ્તો, બીજી ઘટના સામે આવી છે અમરેલીથી. જે હા, અમરેલીનું બગસરા છે અને આ બગસરાનું હામાપુર કરીને એક ગામ છે. આ ગામમાં એક પાંચ વર્ષનો દીકરો જે વાડીએ નહાતો હતો કુંડાની અંદર, તેના માતા પિતા છે તે ખેતરમાં બહાર કામ કરી રહ્યા હતા. એ જ્યારે નહાતો હતો ત્યારે ત્યાંથી પાંચ સિંહો, મતલબ કે ચાર પાઠડા અને એક સિંહણ, પાંચ સિંહનો પરિવાર છે તે ત્યાંથી પસાર થાય છે. એક સિંહની નજર આ દીકરા ઉપર પડે છે, પાંચ વર્ષના, જે કુંડીમાં નહાતો હોય છે. એ સિંહ તેના ઉપર ઝપટે છે અને તેને ત્યાંથી લઈને ભાગે છે. આ આ દીકરાના મોઢામાંથી અવાજ નીકળે છે. તેના પરિવારજનો સાંભળે છે ખેતરની અંદર અને દોડીને આવે છે, ખૂબ હોકારા કરે છે. સિંહો પાંચ હતા, નજીક જવું અઘરું હતું, પરંતુ આ દીકરાને મોતને મોત થાય છે, એને છોડે છે આખરે સિંહ. વન વિભાગ અને પોલીસ આમાં ખૂબ મદદ કરે છે. પોલીસ પણ વન વિભાગની અને બગસરા વન વિભાગ છે તે આ ચાર સિંહો પાઠડા અને એક સિંહણને પકડી પાડે છે, તેને જુનાગઢ ઝૂમાં મોકલ્યા છે. આમાં એના લેબમાં સેમ્પલ લેવાશે, એના નમૂના લેવાશે, બ્લડના, મળના, દાંતના, નખના, અને એ નમૂનામાં એ કન્ફર્મ થશે કે આમાંથી કયા સિંહે હુમલો કર્યો હતો. એ સિંહને આજીવન અંદર રાખવામાં આવશે તેવું જાણવા મળે છે. હજુ એક ઘટના સામે આવી છે સિંહની. એક ગીદરડી કરીને ગામ છે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાનું. આ ખાંભા તાલુકાના ગીદરડી ગામે આડત્રીસ વર્ષના ખેડૂત છે મુકેશભાઈ સોલંકી નામના, તે પોતાના ખેતરમાં પાણી વાળી રહ્યા હતા. આ સમયે સિંહ અચાનક આવે છે અને મુકેશભાઈ ઉપર એકાએક હુમલો કરે છે. તેને પડખાના ભાગે નખ વાગે છે, તેને ઈજાઓ થાય છે, તેમને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. બીજી તરફ વન વિભાગ આ સિંહને પકડવાની કવાયત શરૂ કરી છે. તો આ ત્રણ ઘટના છે જેમાં બે મોત થઈ ચૂક્યા છે, એક બગસરાના હામાપુર ગામે અને બીજું પીછવી ગામ છે ગીર સોમનાથ જિલ્લાનું ત્યાં. હવે ત્રીજી ઘટના એ હતી કે આ ખાંભા તાલુકાના આજે મુકેશભાઈ સોલંકી છે ખેડૂત, તે ગીદરડી ગામના, તેની ઈજા પહોંચી છે. તો આ ત્રણ સિંહોના હુમલા સામે આવ્યા છે. ચોથી છેલ્લા ચોવીસ કલાકમાં હુમલા સામે આવ્યા છે. અને હવે ચોથી વાત કરીએ તો ધારી છે, અમરેલી જિલ્લાનું ધારી તાલુકો છે, તેનું બોરડી કરીને એક ગામ છે. આ બોરડી ગામની અંદર રાત્રિના સમયે સિંહ નહીં પરંતુ દીપડાઓ જોવા દીપડો જોવા મળ્યો હતો. સામાન્ય રીતે ગામડાઓની અંદર સિંહોની લટાર આ વિસ્તારોમાં જોવા મળે છે ગીર પંથકના, પરંતુ દીપડાઓની લટારે હવે સીસીટીવી કેમેરાની અંદર કેદ થઈ છે, જે ચિંતાનો વિષય છે. એક મકાન ઉપર પણ દીપડો આટાફેરા મારે છે તેવા સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. સામાન્ય રીતે સિંહો છે તે મકાનો ઉપર ચડીને રાત્રિના સમયે જોવા મળતા હોય છે. અનેક ગામોની અંદર સિંહો છે તે રાત્રે લટારો મારતા હોય છે, પરંતુ દીપડાએ આ લોકોની ચિંતા વધારી છે, જેને લઈને સાવધાન અને સચેત રહેવાની અત્યારે લોકોને ખૂબ જરૂર છે. હવે વાત કરી લઈએ પાંચમી પાંચમા વીડિયો વીડિયો આવ્યા છે, જે વીડિયો છે આપણા સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવના. આ દીવનો એક વિસ્તાર છે પટેલવાડી કરીને. આ પટેલવાડીમાં પણ સિંહની એન્ટ્રી છે તે સીસીટીવી કેમેરાની અંદર કેદ થઈ છે. આ સિંહની એન્ટ્રી જ્યારે પાસે પટેલવાડીમાં એન્ટ્રી થાય છે ત્યારે જે રખડું રજડું પશુઓ છે એ પશુઓમાં નાગભાજ મચી જાય છે તેવા દ્રશ્યો આ સીસીટીવી કેમેરાની અંદર કેદ થયા છે. સામાન્ય રીતે દીવ છે તે દરિયા કિનારે આવેલું છે, આઇલેન્ડ ટાઈપનું છે, ત્યાં જવાના રસ્તા છે બે મુખ્ય, બાકી ખાડી છે, પરંતુ અહીંયા પર પણ હવે સિંહો પહોંચી રહ્યા છે. પહેલી ઘટના નથી, ભૂતકાળમાં પણ અનેક વખત પહોંચી ચૂક્યા છે, જેના કારણે ચિંતાનો વિષય એ છે કે પ્રવાસન સ્થળ છે અને તેના કારણે જ આ સિંહ વહેલી તકે પકડાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. દોસ્તો, તો પાંચ ઘટના છે. આપ તમામને આ વિડીયો બતાવવાનું કારણ, આ માહિતી આપવાનું કારણ માત્ર એટલું છે કે આપ હવે સાવધાન અને સતર્ક રહેવું જરૂરી છે. સિંહ હોય કે દીપડા હોય, જે વન્ય પ્રાણીઓ જંગલની અંદર જોવા મળતા હતા તે હવે આપણા ગામડાઓની અંદર જોવા મળે છે. તો સાવધાન રહેવું, ખાસ કરીને જે લોકો વાડી વિસ્તારમાં રહે છે તેને તકેદારી રાખવાની ખૂબ જરૂર છે. આપનું આ મુદ્દે શું માનવું છે, શું કહેવું છે, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સાવધાન રહો, સલામત રહો. ધન્યવાદ.